હાલ રક્ષાબંધનને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભાઈ બહેનના પ્રેમનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન 9 ઓગસ્ટ શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે મનાવવામાં આવશે. આ વખતે રક્ષાબંધન પર કોઈ અશુભ યોગ નથી બની રહ્યા. આ સારી વાત એ છે કે આ દિવસે ભદ્ર યોગ પણ નથી, કારણ કે 9 ઓગસ્ટના સૂર્યોદય પહેલાં જ તે પૂર્ણ થઈ જાય છે. તેથી કહેવામાં આવે છે કે રક્ષાબંધન પર આખો દિવસ રાખડી બાંધી શકાય છે, તેમજ 7 કલાક સૌથી શ્રેષ્ઠ મુહૂર્તની વાત કરવામાં આવી છે. પરંતુ એવું નથી, રક્ષાબંધનના દિવસે રાહુકાળની છાયા રહેવાની છે. ભદ્રકાળની જેમ રાહુકાળમાં પણ રાખડી બાંધવી અશુભ માનવામાં આવે છે. રક્ષાબંધન પર ભદ્રકાળનો અશુભ છાયો ન હોવાથી લોકોને જે મોટી રાહત મળી છે અને પરંતુ આ રક્ષાબંધન પર રાહુકાળ અડચણરૂપ બને છે. ચિંતાજનક વાત એ છે કે સવારે 10થી 12 વાગ્યા દરમિયાન રાહુકાળ બની રહ્યો છે, જેથી આ સમયે રાખડી બાંધવી યોગ્ય નથી. 8 ઓગસ્ટના બપોરે 2:12થી લઈને 9 ઓગસ્ટના જે બપોરે 1:24 વાગ્યા સુધી રહેશે. સવારે 5:47 વાગ્યાથી બપોરે 1:24 સુધી રહેશે. એટલે કે રક્ષાબંધન મનાવવા માટે 7 કલાક અને 37 મિનિટ શુભ મુહૂર્ત રહેશે. પરંતુ આ દરમિયાન 9:07 વાગ્યાથી લઈને 10:47 કલાક સુધી રાહુકાળ રહેશે. આ એક કલાકના સમયગાળામાં બહેન તેના ભાઈને રાખડી બાંધવાથી બચી જાય તો સારી વાત છે. રાહુકાળમાં રાખડી બાંધવી અશુભ માનવામાં આવે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.